Dark Secret પ્રકરણ 1 સર્વે નંબર. આજે ઘેલાણી અને નાથુની નાઈટ ડ્યુટી હતી. દિવસે પણ ઊંઘ ખેંચી લેતા ઘેલાણી આજે બરાબર ઊંઘ ખેંચી નહોતા શક્યા. એમને જુલાબ થઈ ગયો હતો એટલે વારે ઘડીએ એને ટોઈલેટમાં દોડવું પડતું હતું. બરાબર આંખ ઘેરાઈ હોય ત્યાં જ કોઈ પાછળનું બારણું ઘમઘમાવા માંડ્યું. એને ઊભા થયા વગર છુટકો નહોતો. આ બધી ભાંજગડમાં નાથુ પણ ડિસ્ટર્બ થઈ રહ્યો હતો. રાતે 8 વાગે ડ્યુટી પર જોઈન થયા ત્યારથી અત્યારે સવારના 5 સુધી ઘેલાણી આ 11મી વાર ટોઈલેટ રિટર્ન થઈ રહ્યા હતા. નાથુએ એને પૂછ્યું, સાહેબ, બહુ કરી. તમે તો નથી ઊંઘતા પણ મને પણ નથી ઊંઘવા દેતા. ડોબા, અહીં ઊંઘવા આવે છે તું? તો તમે અત્યારે જે કરી રહ્યા છો એ કરવા આવો છો? હવે બહુ દોઢ ડાહ્યો થામા. એમ નહીં સાહેબ, દવા લઈ લો ને. આમ ક્યાં સુધી તને દુ:ખ આપ્યા કરશો? નાથુએ વાત ફેરવી. દવા તો લીધી છે નાથુ, પણ કંઈ ફેર પડતો નથી. તે તેમ કોઈ પરેજી નહીં પાળતા હો? ડૉક્ટરે કીધી એ પરેજી પાળો છો ખરા? એ પાળું છું, પણ ફેર નથી પડતો. ફેર ના પડતો હોય તો વધારે એક પરેજી પાળજો સાહેબ, સવારે પૂજા કરતી વખતે શંખ ના વગાડતા, બાજી બગડી જશે. શંખ વગાડવાની વાત પર સાહેબ ગુસ્સે થઈ ગયા. એ ગાળ કાઢવા જતા જ હતા ત્યાં ટેલિફોનની ઘંટડી રણકી ઉઠી. નાથુએ હસતા હસતા ફોન ઉપાડ્યો. Akoli police station. નમસ્તે સાહેબ, હું રામપુરા ગામથી હીરાજી ઠાકોર બોલું છું. તમે જલ્દી આવી જાવ, અહીં એક ચોર પકડાયો છે. આવું છું. નાથુએ કંટાળાના ભાવ સાથે કહ્યું અને ફોન મૂક્યો. સાહેબ, બહુ આરામ થયો, હવે ઊભા થાવ, રામપુર ગામમાં એક ચોર પકડાયો છે. અરે નાથુ, મને ઝાડા થયા છે, મારાથી નહીં અવાય. ફિકર નોટ સાહેબ, મેં હું ના. ડબલું ભરી આપીશ, ચાલો. તું ડબલું ભરી આપીશ, ધોઈ થોડો આપીશ. શું તમેય સાહેબ, આ તમને શોભે છે? ચાલો છાનામાના. કેટલીય ચર્ચાને અંતે આખરે ઘેલાણી કમને નાથુને લઈને રામપુરા જવા ઉપડ્યા. ઇન્સ્પેક્ટર ઘેલાણી અને નાથુની ગાડી રામપુરાના પાદરમાં પહોંચી એ સાથે જ ગામલોકોનું ટોળું ઘેરી વળ્યું. બંને નીચે ઉતર્યા. ઘેલાણીએ એકદમ કડક અને મોટા અવાજે પૂછ્યું, કોણે ફોન કર્યો હતો? ક્યાં છે ચોર? ઘેલાણીને આ રીતે મોટેથી બોલતા સાંભળી નાથુ હળવેકથી એના કાનમાં ગણગણ્યો, સાહેબ, આમ મોટેથી ના બોલો, ધીમા સૂરે વાત કરો, નહીંતર સુરસુરિયું થઈ જશે, તમને જુલાબ છે. ઘેલાણીએ લાલ આંખે નાથુ સામે જોયું. ત્યાં જ એક યુવાન એની સામે આવીને ઊભો રહ્યો. સાહેબ, મેં ફોન કર્યો હતો. ઘેલાણી કંઈ બોલ્યા નહીં. આગળની બાજી નાથુએ સંભાળી લીધી. શું નામ છે તારું? હીરો સાહેબ. હીરો? મને તો તું જ વિલન જેવો લાગે છે. નાથુની ટીખળથી ટોળામાંના કેટલાક લોકો હસ્યા, કેટલાક ગંભીર જ રહ્યા. એ વાત ઘેલાણીની નજરમાં નોંધાઈ ગઈ. હીરાજી ઠાકોર નામ છે મારું સાહેબ. ચોર ક્યાં છે? નાથુ સીધો પોઈન્ટ પર આવ્યો. નાથુના પ્રશ્નથી ટોળું થોડીવાર માટે મૂંઝાઈ ગયું. આખરે એક આધેડ માણસ બોલ્યા, સાહેબ, ચોર તો મરી ગયો. હેં? હેં? નાથુ સાથે સાથે ઘેલાણીની પણ હેં નીકળી ગઈ. નાથુએ ફરી પાછું સાહેબ સામે જોયું અને ધીમેથી બોલ્યો, સાહેબ, કંઈક સમજો.
પરિસ્થિતિ તમારા હાથમાં નથી. રાડો ના પાડો. મૈં હું ના. પણ સાહેબ હવે ચૂપ રહી શકે એમ નહોતા. એણે પેલા માણસને પૂછ્યું, એમ કેવી રીતે મરી ગયો? ક્યાં છે એની લાશ? સાહેબ, ત્યાં અમથી ડોશીના ઘર પાસેની દીવાલે એની લાશ પડી છે. ચાલો તમને બતાવું. ઘેલાણી અને નાથુ બંને સ્તબ્ધ હતા. એમ ચોર મરી કેવી રીતે જાય? નક્કી દાળમાં કંઈક કાળું લાગે છે. ઘેલાણીએ પેલા આધેડ માણસને પૂછ્યું, તમારું નામ શું છે? સાહેબ, હું જેરામ પટેલ, આ ગામનો સરપંચ છું. તમે એકવાર મારી સાથે ચાલો, હું તમને માંડીને બધી વાત કરું છું. ઘેલાણી અને નાથુ જેરામ પટેલની સાથે સાથે અમથી ડોશીના ઘર તરફ ચાલી નીકળ્યા. લોકોનું ટોળું પણ પાછળ પાછળ ચાલ્યું. થોડે આગળ જતાં નાથુએ પાછળ ફરીને કરડા અવાજે કહ્યું, એય, તમે બધા કેમ પાછળ પાછળ આવો છો? અહીં કંઈ ભવાઈ થઈ રહી છે? ચાલો ભાગો અહીંથી, નહીંતર અંદર કરી દઈશ. નાથુની વાત સાંભળી ટોળામાંના પાંચ સાત લોકોએ બીજા લોકોને ખખડાવ્યા, એ હાલો ભાગો અહીંયાથી, ખબરદાર જો વાંહે આયા છો તો, હાલો ભાગો. એ સાથે જ ટોળામાંથી ફોગટનો તમાશો જોવા આવેલા લોકો ચપોચપ ગાયબ થઈ ગયા. પેલા પાંચ સાતેય માણસો એની સાથે જ રહ્યા. નાથુમના હસ્યા, જબરા લોકો છે, એને કોણે સાથે આવવાનો પરવાનો આપી દીધો? પણ એ કંઈ બોલ્યા વગર આગળ વધ્યો. દસેક લોકો ગામના છેવાડે આવેલા અમથી ડોશીના ઘર પાસે પહોંચ્યા. અમથી ડોશીના ઘરની પાછળ લગભગ અડધો કિલોમીટર દૂર એક મોટી દીવાલ હતી. સરપંચ એને ત્યાં લઈ ગયા અને દીવાલના છેડે પડેલી લાશ બતાવવા કહ્યું, સાહેબ, આ રહ્યો તમારો ચોર, એટલે કે એની લાશ. ઘેલાણી અને નાથુની નજર લાશ પર સ્થિર થઈ. ઘેલાણી એ લાશ સામે તાકી રહ્યા. દીવાલની બરાબર પાસે જ ચોરની લાશ ચતીપાટ પડી હતી. લાશના માથાના પાછળના ભાગમાંથી ભયંકર લોહી નીકળીને જમીન પર ઢોળાયું હતું. સૂકી માટીમાં ભળીને લોહી ગઠ્ઠો થઈ ગયું હતું. એની આંખો ફાટેલી જ હતી. હાથમાં કંઈ જ વસ્તુ નહોતી. ઘેલાણીએ એની આંખો, પગ, નાક, કાન, કપડાં, બૂટ વગેરે તમામ પર એની અનુભવી નજર ફેરવી લીધી. એને ટચ પણ કર્યા વગર ક્યાંય સુધી લાશનું નિરીક્ષણ કર્યા કર્યું અને અગત્યની ચીજો એના દિમાગના કોમ્પ્યુટરમાં ફિટ કરતા ગયા. સાહેબ, વાત એમ છે કે ઘેલાણી નિરીક્ષણ કરી રહ્યા હતા ત્યાં જ એક દોઢ ડાહ્યો માણસ વચ્ચે બોલ્યો. પણ ઘેલાણીએ એને વચ્ચે જ અટકાવતા કહ્યું, પ્લીઝ કીપ મમ. હું તમને પૂછું પછી જ કહેજો. દોઢ ડાહ્યો તરત જ ડાહ્યો થઈ ગયો. ઘેલાણીએ નાથુને હુકમ કર્યો, નાથુ, ફટાફટ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ અને ફોરેન્સિક લેબની ટીમને પણ બોલાવી લે. આ કેસ બહુ ગંભીર છે. અડધા કલાકમાં જ ફોરેન્સિક લેબની ટીમ અને પોસ્ટમોર્ટમ માટેની ટીમ આવી ગઈ. ફોરેન્સિક લેબની ટીમ આવતા વેત કામે લાગી ગઈ. સાયન્ટિફિક રીતે લાશની ચકાસણી થવા લાગી. તપાસ દરમિયાન લાશવાળી વ્યક્તિના ખિસ્સામાંથી એક કાગળનો ફાટેલો ટુકડો મળી આવ્યો. બાકી એની પાસે કંઈ હતું જ નહીં. પૈસા, લાયસન્સ વગેરે કશું જ ના મળ્યું. ખાલી પર્સ પણ નહીં. માત્ર અને માત્ર આ કાગળનો ટુકડો હતો એની પાસે.
ટીમના એક સભ્યએ એ કાગળ ઘેલાણીને બતાવ્યો. ઘેલાણીએ કાગળ પર નજર ફેરવી અને મરમાળું હસ્યા. એની એક ઝેરોક્ષ કરાવીને પણ એની પાસે રાખી લીધી. નાથુએ એને પૂછ્યું, સાહેબ, શેનો કાગળ છે? My dear Nathu, જલદી શું છે બધું જ કહીશ, અત્યારે કામ કર. ઘેલાણી ફરીવાર મુરમાળું હસ્યા. એને ખબર પણ નહોતી રહી કે અત્યારે એ આ કેસમાં એવા ડૂબી ગયા હતા કે એને ઝુલામ થયો હતો એ ભૂલી ગયા હતા. લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાઈ. ફોરેન્સિક લેબની ટીમ પણ જરૂરી ચીજો લઈને ચાલી ગઈ હતી. હવે રહી ગયા હતા માત્ર ઘેલાણી નાથુની જોડી, સરપંચ અને બીજા 8-10 વ્યક્તિનું ટોળું. થોડીવાર પહેલાં વચ્ચે ખાબકી પડેલ માણસ સામે જોતાં ઘેલાણીએ વાત આગળ ચલાવી, હા તો હવે કહો મહાશય, આપ શું કહેવા માંગતા હતા? સાહેબ, મારું નામ ખીમો છે. અમથી ડોશીએ વહેલી સવારે ચોર ચોરનો બૂમો પાડી ત્યારે હું જ પહેલો જાગ્યો હતો અને ચોર પાછળ પડ્યો હતો. પછી શું થયું જરાક માંડીને વાત કરો તો ખબર પડે. ચોર મરી કેવી રીતે ગયો? જવાબ ખીમાને બદલે સરપંચ જયરામ પટેલે જ આપ્યો. સાહેબ, હું જ તમને કહું છું. બન્યું એવું કે અમારા ગામમાં એક વિધવા ડોશી રહે છે. એનું નામ અમથી છે. વહેલી સવારે આ ચોર એના ઘરમાં ચોરી કરવા બેઠો હતો. અચાનક ઘરમાં ખડખડાટ થતાં ડોશી જાગી ગઈ. એણે ચોર ચોરની બૂમો પાડવા માંડી. એની બૂમો સાંભળી ચોર નાઠો, પણ ડોશીની બૂમો સાંભળીને એની આજુબાજુના જ ખોરડામાં રહેતો ખીમો જાગી હતો. એ પણ બૂમો પાડતો પાડતો આ ચોરની પાછળ દોડ્યો. ખીમાની બૂમથી ગામના બીજા લોકો પણ ઊઠી ગયા. બધા લાકડીઓ લઈને ચોરની પાછળ દોડ્યા. ગામ આખામાં દોડમદોડી થઈ ગઈ. આખરે ચોર આ દીવાલ પાસે આવ્યો. અમે બધા થોડા પાછળ હતા. અમે એની પાસે પહોંચીએ એ પહેલાં જ એ દીવાલ ચડી ગયો, પણ ઉતાવળમાં એનો પગ લપસી ગયો અને એ ઊંધા માથે પછડાયો. જમીન પર પડેલા પથ્થરમાં એનું માથું પછાડ્યું અને એ ત્યાંને ત્યાં જ મરી ગયો. બસ આટલી વાત છે સાહેબ. હમ્મ. ઘેલાણીએ માથું ધૂણાવતાં કટાક્ષમાં કહ્યું, બહુ સારું થયું. પાપીઓની આ પૃથ્વી પર કોઈ જગ્યા નથી. ચાલો, મને અમથી ડોશીનું ઘર બતાવો. બધા થોડી જ વારમાં અમથી ડોશીના ઘરે બેઠા હતા. ઘેલાણીએ અમથી ડોશીના આખા ઘરની ઝીણવટપૂર્વક તપાસ કરી. એમની પૂછપરછ પણ કરી. અમથી ડોશીને કોઈ સંતાન નહોતું. એના પતિ પણ વર્ષો અગાઉ મરી ગયા હતા. એ સાવ એકાંકી જીવન જીવી રહ્યા હતા. આગળ પાછળ કોઈ નહોતું. જે વાત સરપંચે કરી હતી એ જ વાત અમથી ડોશીએ પણ કરી. બધાનું બયાન લઈને નાથા ને ઘેલાણી જીપમાં બેઠા. સાહેબ, સાવ સાદો કેસ છે, ખોટો ધક્કો થયો નહીં. નાથુએ રસ્તામાં વાત કરી. ઘેલાણી એની સામે જોઈને એને દયા આવતી હોય એવું હસ્યા. My dear Nathu.
એટલે જ તું હવાલદાર છે અને હું ઇન્સ્પેક્ટર. મૂર્ખા, આ કેસ તને સાદો લાગે છે? અરે તું વિચાર તો ખરો. જેના ઘરમાં સારા વાસણ પણ નથી એવી ગરીબડી અમથી ડોશીના ઘરમાં કોઈ શું કામ ચોરી કરવા આવે? શું ચોરી કરવા આવે? બીજું કે એની પાસેથી પણ કંઈ ચીજ મળી નથી. એની પાસે પર્સ પણ નહોતું. તું માત્ર એક કાગળ હતો. એમાં કંઈક ગડબડ ભરેલા આંકડાઓ લખ્યા હતા. મતલબ કે આખી દાળ જ કાળી છે. આ કેસ સાદો કેસ નથી, બહુ પેચીદો કેસ છે. આમાં જરૂર કોઈક મોટો ખેલ પડ્યો છે. પણ આ બધું તારા ખાલી ભેજામાં નહીં ઉતરે. તું તારે ઊંઘી ખા. ઓ સાહેબ, મેં તો ખાલી તમારો મત જાણવા માટે આવું કહ્યું હતું. બાકી એક નિરીક્ષણ તો મેં પણ કર્યું છે. એમ ઘેલાણીએ લાલચુ નજરે નાથુ સામે જોતાં પૂછ્યું. શું નિરીક્ષણ કર્યું છે તેં, હેં? એ હું તમને અત્યારે નહીં કહું. એ કહીશ તો તમારો અડધો કેસ સોલ્વ થઈ જશે. હા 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 હા, નાથુ હસ્યો. ઘેલાણી એને તાકી રહ્યા. એને ખબર હતી કે નાથુને એણે મૂર્ખો કહ્યો હતો એટલે કે હમણાં તો વાત જ નહીં કરે એટલે એણે નાથુને આગળ કંઈ જ ના પૂછ્યું. એ આખા રસ્તા આ કેસ પર વિચારતા રહ્યા. એની નજર સામે પેલા ચોરના ખિસ્સામાંથી નીકળેલા કાગળના આંકડાઓ તરવરી રહ્યા હતા. અચાનક એને કંઈક લાઈટ થઈ એણે તરત જ ખિસ્સામાંથી એનો મોબાઈલ કાઢ્યો અને એક ચોક્કસ નંબર ડાયલ કર્યો. હેલો અનિકેત, હું ઇન્સ્પેક્ટર ઘેલાણી બોલું છું. તારી અર્જન્ટમાં જરૂર પડી છે. ફટાફટ પોલીસ સ્ટેશનમાં આવી જા. અત્યારે હું બહાર છું. 10 જ મિનિટમાં પોલીસ સ્ટેશને પહોંચું છું. તું પણ આવી જા. ઓકે સર, સામેથી અવાજ આવ્યો અને ફોન કટ થઈ ગયો. Dark secret. શું રાજ હશે આ ચોરનું? શું એ ખરેખર ચોરી કરવા આવ્યો હશે કે કોઈ બીજા મકસદથી? શું એ અકસ્માતે મર્યો હશે કે એનું મર્ડર થયું હશે? શું એના ખિસ્સામાંથી મળેલા કાગળના એકમાત્ર પુરાવા પરથી ઘેલાણી અને નાથુ રહસ્ય પરથી પરદો ઊંચકી શકશે ખરા? આ બધા જ પ્રશ્નોના જવાબ આવતા અંકે મળશે.